સરદાર પટેલ યુનિવર્સિટીના દિવ્યાંગ વિદ્યાર્થીઓએ પંજાબમાં આયોજિત યુથ ફેસ્ટિવલમાં મિમિક્રીની સ્પર્ધામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. વિદ્યાર્થી અમિત પરમારે મેળવેલી આ સિદ્ધિને સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલે બિરદાવી હતી. તેમજ આચાર્ય સહિત અન્ય વિદ્યાર્થીઓએ પણ અમિત પરમારની આ કળાને બિરદાવી અને શુભેચ્છા પાઠવી હતી.
મને મિમિક્રીમાં મને નંબર આવ્યો અને એવોર્ડ બી મળ્યો. અને જ્યારે યુથ ફેસ્ટિવલમાં મેં પાર્ટિસિપેટ કર્યું મિમિક્રીમાં, ત્યાં મારો પહેલો નંબર આવ્યો. અને ત્યાર પછી વેસ્ટ ઝોનમાં અમે પાર્ટિસિપેટ કર્યું, ત્યાં મારો ત્રીજો નંબર આવ્યો. અને અહીંયા નેશનલ લેવલે મેં પરફોર્મ કર્યું, ત્યાં મારો પહેલો નંબર આવ્યો.
નેશનલ લેવલ. અમિત અમારો વિદ્યાર્થી છે, એનું અમને ગૌરવ છે. એને શરૂઆતમાં અહીંયા સરદાર પટેલ યુનિવર્સિટીમાં યુથ ફેસ્ટિવલમાં ભાગ લીધેલો, જેમાં મિમિક્રીમાં ફર્સ્ટ અને વોકલમાં ત્રીજો નંબર આવેલો. ત્યાર પછી વેસ્ટ ઝોનમાં એને પ્રતિનિધિત્વ કર્યું સરદાર પટેલ યુનિવર્સિટીનું, જ્યાં એનો ત્રીજો નંબર આવ્યો. અને ત્યાંથી પછી એ નેશનલ 37માં નેશનલ યુથ ફેસ્ટિવલમાં લુધિયાણા ખાતે ભાગ લીધો, જેમાં સમગ્ર દેશમાં એનો પ્રથમ નંબર આવ્યો, જે અમારા માટે અને સરદાર પટેલ યુનિવર્સિટી માટે, ચારુતર વિદ્યામંડળ માટે ગૌરવની બાબત.